Good morning guys, my new vlog. અત્યારે વાગ્યા છે 8. તો અમે હવે બધાને જઈશું હેરાન કરવા. આજે હું મારા ઘરે આવ્યો છું બધાને હેરાન કરવા. તો ચલો ફટાફટ પહેલાં તો જઈશું નાસ્તો કરવા. Good morning
Good morning.
અક્કીબેન, good morning.
Good morning.
Babu, good morning. Bhabhi, good morning.
Good morning.
Good morning. Champaklal, good morning. Mummy, good morning.
अपनी गोद में राधिका को लिए आ रहे हैं।
તો ચલો પહેલા ફટાફટ થોડો નાસ્તો કરી લઈએ. ચલો ગાઈઝ, નાસ્તો કરવા ફટાફટ. તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે જલ્દી. ચક્કી બેન, શું ખાવ છો?
ખાખરી.
ખાખરી? ખાખરી નહીં, ખારી.
હું તો ખાખરી.
તો અમારે ચક્કી બેન હે ને ખાખરી ખાય છે. તો ના ચા નાસ્તો પતી ગયો છે, તો હવે ચલો આપણે ઢાબા ઉપર જોઈએ. આજે તો ઉત્તરાયણ છે, પતંગો પતંગો ચકે છે કે નહીં જોઈ લઈએ. મિત્રો, એટલી બધી તો કોઈ પતંગો ચકતી નથી, જોઈ શકો છો. થોડી ઓછી ચકે છે, પણ જેટલી બી ચકે છે સારી ચકે છે. કોઈ દેખાતો નહીં ઢાબા પર. અક્કી બેન, પતંગ પતંગ ચકાવો જલ્દી ફટાફટ. બાબુ, કિના બોધેલા નહીં? હા, કિના નહીં બોધેલા? લાવો ફટાફટ પતંગ ચકાઈએ. ચલો પતંગ ચકાઈશું ભાઈ આજે તો. હા ભાઈ, મીઠો લીમડો પણ ઉગ્યો છે. અને આ છે મારી રામપ્યારી, my dream. આજે પણ અમારા ઘરમાં એક નવી ડ્રીમ આવવાની છે, એ હું તમને બ્લોગમાં બતાવી દઈશ. ચક્કીબેન, આજે આપણા ઘરે શું લાવવાનું છે નવું?
આજે લાવવાનું, શું લાવવાનું?
એક્ટિવા.
એક્ટિવા.
આજે અમારા ઘરે એક નવી એક્ટિવા લાવવાની છે. બે ઓલરેડી છે, પણ એક ત્રીજી બી ઓલરેડી લાવવાની છે. આજે ઉત્તરાયણના દિવસે મુહૂર્ત કરવાનું છે એમાં.
પતંગો આ ફેરે કોઈ એટલી બધી તો ચગતી નહીં. તો કંઈ નહીં, ચલો હવે થોડા નાહી ધોઈ લઈએ, પછી પતંગ ચગાવીએ. શું લાવવાનું તારે?
ફુગ્ગા.
ચલો ગાઈસ, તો અમે આમ જા રહે ફુગ્ગા લઈને, કેમ કે આજે નવી ગાડી આવવાની છે, તો એના ફૂલહાર ને એવું બધું લેવા જવાનું છે. તો પહેલાં તો આપણી રામ પ્યારી નીકળશે. ચલો, આપણી રામ પ્યારી અહીંયા પડી છે ભાઈ. મારા તો આ છે આપણી રામપ્યારી. ચલો લઈને નીકળીએ રામપ્યારી ને. કેવી ગંદી થઈ ગઈ છે જો. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો ગાઈસ, ફૂલહાર લઈ લીધા છે. અહીંથી સીધા જઈશું હવે ફુગ્ગા લેવા. ફુગ્ગા લઈને પછી પાછા રિટર્ન ઘરે, કેમ કે નાવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો આજે એટલે. તો ચલો ફટાફટ ફુગ્ગા લેવા જઈએ એટલે તમને બતાવું. તો ગાઈસ, ફુગ્ગા લેવા આવી ગયા છીએ. જો અહીંયા એટલા બધા ફુગ્ગાવાળા છે ને, કેટલા લોકો ફુગ્ગા લેવા આવ્યા છે. હું પણ ફુગ્ગા લેવા આવ્યો છું. જોઈએ આપણા ભાઈબંધ પાસે જઈએ, શું કહે છે. તો આપણે નક્કી કર્યું છે 20 ફુગ્ગા લેવાના છે આપણે. આપણા 20 ફુગ્ગા તૈયાર થાય છે. 20 ફુગ્ગા લઈને ઘરે જઈશું અહીંથી. જો આ ફુગ્ગા કઈ રીતે ફૂલ આવે છે. પબ્લિક પણ આજે બધી ફુગ્ગા લેવા જ નીકળે છે. આ છે અમારું ભગવતી સાડી શોરૂમ ડીસા, બહુ ફેમસ છે. તો અહીંથી જઈશું 20 ફુગ્ગા લઈને ઘરે. તો ગાઈઝ, અમે ફુગ્ગા લઈ લીધા છે. હવે અહીંથી જઈશું સીધા ઘરે. અમારી રામ પ્યારી ત્યાં પડી છે. ફુગ્ગાઓ બહુ બધા વેચાય છે અહીંયા. 20 ફુગ્ગા લીધા છે અમે. હજી બીજા કોઈ રસ્તામાં કોઈ સસ્તા મળશે તો લઈ લઈશું, અત્યારે ભાવ વધારે છે. તો ચલો મળીએ. તો ગાઈઝ, ફુગ્ગા લઈ લીધા છે. અહીંથી સીધા હવે જઈશું ઘરે. બીજા કોઈ રસ્તામાં મળી જશે તો ફુગ્ગા લઈ લઈશું. હજી નાયા ધોયા નહીં એટલે થોડું મૂડ પેલું લાગશે. ફુગ્ગા લઈ લીધા છે. ચાલો આગળ ફુગ્ગાવાળાને બતાવીએ. તો ગાઈઝ, ફુગ્ગા લઈ લીધા છે, તો અહીંથી સીધા હવે જઈશું ઘરે. અને ફુગ્ગા બી જોઈ લો પાછળ બહુ બધા લીધા છે. આ છે આપણો રસ્તો આપણે ઘરે જવાનો.
અભિયાલ સવાર સવારના આપણે ગાયને ઘાસ પણ નાખી દીધી છે. થોડું પુણ્ય કરવું જરૂરી છે. અહીંથી અમારા મનુભા ઘાસ વેચે છે. તો અહીંથી હવે પકાભાઈને ઘરે ઉતારી અને હવે આપણે જઈશું આપણા ઘરે, નાહી ધોઈને પછી પાછા પકાભાઈના ઘરે આવીશું પતંગ ચકાવવા. તો પકાભાઈ, તમારે ક્યાં ઉતરવાનું છે? આગળ ઉતરવાનું છે એમને. તો ચલો મળીએ સીધા ઘરે. તો ગાઈસ, હવે ઢાબા પર આવી ગયા છીએ. ફુગ્ગા પણ લઈને આવ્યા છે. ભત્રીજો પતંગ ચકાવે છે, મમ્મી ત્યાં નીચે બેઠા છે. હવે હું પણ પતંગ ચકાવીશ. જોયો, ચાલો હું પણ પતંગ ચકાવું. એકલા વાળો તો 150 રૂપિયા એકના. અમે લાવી તો ઘણા. તો ગાઈસ, જો અમારી પતંગ ક્યાં ચકેરી છે. બાબુ ભૂત થઈ ગયું. ગાઈસ, અમારા ફુગ્ગા જો, મારી લાડેકભાઈ ભત્રીજા લઈને આવે છે ફુગ્ગા. ખૂબ બધા ફુગ્ગા લાયા છે અમે. આજ તો બધા ઉડાડ દઉં જો. તું જો, હમણાં બધા ફુગ્ગા ઉડાડ દઉં, બધા ફુગ્ગા જવા દઉં. બાબુ, ઓલો ફુગ્ગો હે ને નીચે લઈ લે, એક દોરી ખેંચી. હા ને કોઈ કાપી જા. એ દાદી ખાટલી બોધિયાલ જો ચીર અમે ખુશ થઈ ગઈ. ખાટલી બોધી ને ઓલો જો ઉડી જાય ને કે. હા, લા મને આપું, બાંધી આપો. તો ગાઈઝ, હવે હું નાઈને આવ્યો છું. ફટાફટ કપડાં પહેરું, પછી આપણે આપણી ગાડીનું મુહૂર્ત કરવાનું છે, બરોબર? અને આપણા નવા કપડાં બી પહેરી લઈએ, એટલે ગાડી નવી અને કપડાં નવા. ઓકે, તો હેલો ગાઈઝ, જો કપડાં પહેરી લીધા છે મેં મસ્ત નવા. મારા નામની ટી શર્ટ છે, પાછળ બેગ બ્લેક પેન્ટ તૈયાર થઈ ગયો. હવે અહીંથી જઈશું સીધા ગાડીનું મુહૂર્ત કરો. મસ્ત ફ્રેશ થઈ ગયા છે, તો ચલો ગાડીનું મુહૂર્ત કરીએ. તો ગાઈસ, અમારું તૈયાર થઈ ગયું છે ફુલાર ને એ બધું. હાય, ચલો ગાડીનું મુહૂર્ત કરવા ફટાફટ. ચલો, અમારી ડ્રીમ કાર. હા, આ છે અમારી ન્યૂ રાની, એના પગલાં પડાવવાના જ છે. તો ચલો શરૂઆત કરીએ.
હરખા પગે બે ભેગા હરખા પાડ બેટા, આમ દબાય થોડાક પગ.
આવી ગયા.
લઈ લો. ઓલા ઓલા પકડાય.
હમ.
હા, મસ્ત. હા, જો હવે મસ્ત આયા. એટલે હવે ચોટલા ને એવું કરી દે.
હા.
એક જ એક
ફૂલે નો. ઓકે. તો welcome guys, અમે હવે હે ને ગાડીનું મુહૂર્ત કરી અને હવે ભાત, અથાણું અને ફાફડા જલેબી અને ઊંધિયું બધા ખાવા બેઠા છે.
આ બટાકું બટાકું એ હોય. મેં તો પહેલી વાર પડી.
હક્કીબેન, કેવું છે?
મસ્ત.
પપ્પો, ભાભી, કેવું છે? બબો,
મજબૂત.
માં.
હારું હારું, હા, ખુશી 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 રહો, ખુશી.
જોઈ લો ફટાફટ, હા, મસ્ત મજા આવી જાય. ચલો, મળીએ નેક્સ્ટ. તો કઈ નાસ્તો પતી ગયો છે, હવે આપણે થોડી ઘણા પતંગ ચકાવીશું. હકીબેન, કેવો હોય ફુગ્ગો?
જોરદાર.
હમ. ખીના બોધાય છે ભાઈ, પતંગ એ ફાટી ગઈ. તો ચલે, થોડી ઘણા પતંગ ચકાવી લઈએ. તો હેલો ગાઈસ, અમારી પતંગ ચકાઈ ગઈ છે, મસ્ત જોઈ શકો છો ખાલી. હા, ચકાઈ જો ખાલી. તો હેલો ગાઈઝ, અમે આવી ગયા છે સ્પોર્ટ્સ ક્લબની અંદર. આજે અમે અહીંયા આટલી બધી પતંગો ભેગી કરવાના છીએ. થોડી ઘણા હે ને પતંગો લૂંટીએ છીએ. અમારા પ્રકાશભાઈ પતંગો લૂંટે છે.
આ બધા અમારા ખેલાડીઓ બધા પતંગો લૂંટી અને સાંજે ચકાવવાનો પ્રોગ્રામ છે, એટલે પતંગો ભેગી થઈ રહી છે અને થોડી ઘડી હવે લૂંટી લઈએ પતંગો, પછી અમે જઈશું પેલા ઢાબા ઉપર. ચલો તો મળીએ નેક્સ્ટ. ગાઈઝ, આજે ઉત્તરાયણની એટલી જ મજા આવી, એટલી મજા આવી એટલે વાત જ છોડ દો. હવે બસ થોડી વાર પતંગ ચકાઈ આવી અને હવે અમે આવ્યા છીએ મૂવી જોવા ફેમિલી સાથે. અમારું ફેમિલી બધું રેડી જ છે. મારી ચક્કીબેન બહુ જ નાટક કરે છે મારા જેમ જ. તો આ મારો બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં અને કયું મૂવી જોવા જવાનું છે એ જે મને ખબર નથી, ભાઈને જ ખબર છે. પણ મારો બ્લોગ જોવાનું ખાસ ભૂલતા જ નહીં યાર. જે પણ હોય, સારો બન્યો કે નથી બન્યો એ જોઈ લેજો, ખાલી કોમેન્ટ કરજો કેવો બન્યો છે. તો ફટાફટ હજી થોડું બાકી છે તો જોઈ લેજો બ્લોગની અંદર. Okay, bye.
આપણે તો પિક્ચર કરતા પોપકોર્ન ખાવા.
<laughs> અમારા ચક્કીબેન કે ભાઈ પોપકોર્ન ખાવાનું છે. ફેમિલી બી રેડી જ છે. તો ગાઈસ, ઇન્ટરવલ પડ્યો છે હવે, એટલે અમે હવે પોપકોર્ન મંગાવ્યું છે. બધા પોપકોર્ન ખાય છે. અક્કીબેન, પોપકોર્ન કેવું છે?
જોરદાર.
જોરદાર. પિક્ચર?
મજબૂત.
<laughs> તો ઇન્ટરવલ પડ્યો છે, અમે ખાવા બેઠા છીએ પોપકોર્ન. મારા ભાઈને ભાભી ત્યાં બેઠા છે અને અમે બધા અહીંયા બેઠા છે.
જાય હે મારો.
કોણ?
આ ભાઈ.
એ ખાતો નહીં સુંદરલાલ. ચલો તો પછી મળીએ નેક્સ્ટ.
કરો, શેર કરો.